સિદ્ધપુરના અફીણ ગેટ પાસે ગાડીમાં આગ ભભૂકી ઉઠી. બનાવના પગલે ભરચક વિસ્તારમાં અફરાતફરી મચી. ફાયર વિભાગને જાણ કરાતા સિદ્ધપુર ફાયર ફાઇટરે ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. ઘટનામાં કોઈપણ જાનહાનિ નહીં સર્જાતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. જો કે આ આગમાં ગાડી બળીને ભસ્મીભૂત થતા ગાડી માલિકને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. સ્થાનિક વેપારીઓએ સમય સૂચકતા વાપરીને ફાયર વિભાગ અને પોલીસ તંત્રને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. વેપારીઓ દુકાનો બંધ કરીને સલામત સ્થળે ઊભા રહીને પોલીસ અને ફાયર બ્રિગેડની આગ ઓલવવાની કામગીરીમાં મદદરૂપ બન્યા હતા. જો કે ગાડીમાં આગ લાગવાનું કોઈ ચોક્કસ કારણ હાલ જાણી શકાયું નથી. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.